એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે 21/9/2025 અને આજે આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીની બંનેની હરાજી આ વિડીયોની અંદર જોવા જવાના છીએ. મિત્રો, આજની આવકની વાત કરું લાલ ડુંગળીની તો 3000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 1800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજે આપણે બંનેના બજાર ભાવ જોવા જવાના છે. વિડીયો એન્ડ સુધી બિના રહેજો. આપણી આ ચેનલની અંદર તમે નવા છો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને તમે ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરી લો, જેથી કરીને અમે જ્યારે પણ મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ મૂકીએ છીએ તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. તો મારા ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો અને જેમ બને એમ તમારી માનીને આ ચેનલને સપોર્ટ કરો, આગળ વધારો. આજના શું બજાર ભાવ છે, આપણે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, સ્કીપ ન કરતા. ચાલો જોઈએ.
કોરા માલ હો.
રસગુલ્લા
કેવી બોલી રે?
પહાડ પહાડ થેલી.
એક 35 35 રૂપિયા, 135 35 ને
ઉભા રહો દયા ભાઈ, ઉપર છે ભાઈ.
એ આપી દઉં 35 ને પૂજા.
135 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
16, 17, 18, 19, 20, 21, 121, 1 રૂપિયા, 121, 21, 22, 23, 24, પૂજા.
એક વાર 100.
124 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ઓલા કરતા તો કોરો માલ છે,
એમ ભાઈ,
121 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 21 ને
કોરો માલ છે. ઉભા બોલે છે સાહેબ,
22, 122, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 122, 22 ને
105.
બોલે છે, ઉભા રહો સાહેબ, બોલે બોલે.
અલીભાઈ 23, 24, 25, 26,
હાલો, આ કોરું છે, આમાં ધાબા ઓછા છે.
ઓલા કરતા સારું છે અલીભાઈ.
26 ને પૂજા 126,
ઉભા રહ્યો, સારું છે.
126 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
22, 122 ને 122 ને ત્રણ વાર પૂજા.
122 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
અત્યારે કાંઈ નહીં. 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141, 41 ને 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 5, 64 રૂપિયા એના 164, 64 રૂપિયા દાદા, 164, 64 રૂપિયા,
સારું છે ભાઈ, ગમજો ગમજો.
164, 64 રૂપિયા, 164 ને 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82 ને ત્રણ વાર એન કે 182 રૂપિયા.
હાલો ને દીદી, સારું છે પોપટલાલ.
182 20 કેજી 182 રૂપીસ.
રૂપિયા 112 12, 13, 14, 15, 117, 117, 17 ને
સમજો ભાઈ, સારું છે.
117 રૂપિયા.
117, 117.
41 રૂપિયા.
105 થેલી.
141, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141, 41 ને હે 42, 43, 53, 51, 151, 51 રૂપિયા, 151 ને 52, 152, 52 રૂપિયા, 53, 55, 61, 62, 162, 62 રૂપિયા, 162, 62 ને 62, 63, 64, 65, 165, 65 રૂપિયા, એકો મેં ભાઈ 165, 66, 166, હે 71, 171, 71 રૂપિયા ભાઈ રૂપિયામાં આવે 171, 71 ને ખાલી કરો ભાઈ.
સારું છે ભાઈ, સમજો. સારું છે, હાલો ને ભાઈ. કમો કમો. સારું છે સાહેબ.
71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171 ને 72, 72 ને ત્રણ વાર.
172 રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
એ બધા લગ્ન ફોટા એને કાઢવા છે એટલે પોઈન્ટ આવા હોય.
5 ને હીરા મેકો 5 ને પટ્ટો
50 ઠેલી બાલો, 50 ઠેલી.
85 રૂપિયા, ખાલી 85, 85 રૂપિયા, ખાલી 85, 85 ને 86, 87, 88, 88 ને ત્રણ વાર શ્રીરામ ખાલી 88 રૂપિયા.
સારું છે ભાઈ.
આને ખાલી 88
88, ખાલી 88.
91 રૂપિયા, ખાલી 91, 91 ને તારે બોલવાનું છે 91 ને 92, 92 પૂજા.
ખાલી 92 રૂપિયા ભાવ આવ્યો છે.
ઉધડી નો હોય 14 થેલી 80 રૂપિયા, સોળી 80, 80, 80, 81, 82, 83, 84, 85,
એટલે 14 માં ઉધડી નો હોય. 14, 14, 14, 48
સારું છે રાજુ કાકા.
ખાલી 85, ખાલી 85, 86.
48, 48 થેલી.
હાલો આપો કનુભાઈ, ડિમાન્ડ આપો.
હાલો ભાઈ તો
હાલો કેટલા મેકું? 51 મેં કીધું. એકો ને 41, 141, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141, 41 ને 41, 41, 41,
હાલો ભાઈ, સુપર છે મોરારી,
141, 41 રૂપિયા, 141, 41 ને
સુપર છે મોરારી, સુપર છે કનુભાઈ,
141, 42, 43, 44, 44 રૂપિયા, 144, 44 ને 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા મનુભા આપણે 150, 51, 151, 51 રૂપિયા ખાલી કરો ભાઈ, 151, 51 ને 52, 53, 54, 55, 56, 57, 58, 60, 160, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160 ને 160, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 1 61, 61 ને ત્રણ વાર મોરારી, 1 61.
સારું છે, સુપર છે મોરારી.
161 રૂપિયા.
161 રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
ઈ રેવા દો.
જવા દો, આ લઈ લો.
ભાઈ 30 થેલી, 30 થેલી કેટલા?
હા, ભાઈ,
251 મેકો. ખાલી એ ભાઈ ઘડી ખાલી કરવા દેજો તમે.
થેલી લાવો તો. અમે કા ના
કેટલા મૂકું ભનુભાઈ? ડિમાન્ડ આપો.
હલો,
180 મૂકી દઉં.
એક મિનિટ, ફોન કરું. કેટલા?
80 રૂપિયા એક.
અરે, એ 221.
201.
એમ થોડું આપી દે 80 રૂપિયામાં.
221 21 રૂપિયા, 221 21 રૂપિયા, 221 21 ને
સુપર છે કઈ ખરી.
221 21 રૂપિયા, 221 21 રૂપિયા, 221, 22, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225 25 રૂપિયા, 225 ને 26, 226, 26 રૂપિયા, 226,
એ ઊભું. હલવા કેનું 26. ઓછે નહીં આવે ભાઈ. ખરું બાપુ, સારું છે,
226, 26 રૂપિયા, 226, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 236 ના 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 48, 50.
સારું છે ભણુભાઈ. 250 ની અંદર નહીં આવે.
રેડી? 50 ને
ભનુભાઈ માપી જાય. હા, એ ભનુભાઈ.
131,
મિત્રો, 250 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. ક્વોલિટી જોઈ શકો છો તમે, બરોબર? આ છે ક્વોલિટી, 250 રૂપિયા.
137, 37 ના રૂપિયા, 241, 41 રૂપિયા, 241, 41 ના આપો ભાઈ.
141. દીવો આપી ગયો.
251 માં આપી દેજે.
હલો,
50, 50, સોરી.
હું ભાવમાં ગયું ભાઈ?
25 છે કેટલા?
250 રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
51. આ 31 ના કેટલા મેકો? 31 ના, 31 મૂકી દો. 41 શું છે મનુભાઈ? 41 રૂપિયા, 41, 41, 41, 141, 141, 41, 42, 42. હા, ખાલી કરો. 142, 42 રૂપિયા, 142, 42 ને 42, 43, 43 રૂપિયા, 143, 44, ધીમે ધીમે, 144, 44, 45, 45, 46, ખાલી કરો. 48, 48, હા, 148, 48 ને આપી દો.
મારા છે કે એના?
એના 48. બોલો ભાઈ, આ કેટલી ખાલી કરી ભેગું થાય. 148 ને ત્રણ વાર કેસ છે. 149, 49 રૂપિયા, 149 ને
બરોબર જોવા જો ભાઈ, મનુભાઈ વાત કરે છે.
41, 50, 51, 52, 52, 51, 54 કરો, 54,
એ ખરખું છે ભાઈ. હાલો કનુભાઈ, હારા વાળું છે.
55, 56, 57, 57 એના.
એમાં કોઈ ફેર નથી.
157 ને
કનુભાઈ, હારું છે ભાઈ કોઈને.
158 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલ.
ભનુ કાકા, આપણા માલના 31, 131, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા, 140 ને બાવીસ ને કોનામાં એમ નો હાલે, ખુદ લેવામાં નહીં.
નહીં નહીં, ખુદ નો હાલે.
મનુભાઈ બરાબર. 41 બોલો હવે, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 150, 50 ને ત્રણ વાર મહેશ, 150. હવે
150 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલ.
બાનું મૂક્યા છે હાલની.
ખાલી 92, 92,
ખાલી 92 થી શરૂઆત થઈ છે ભાઈ.
94, 94, 94 ને
સારું છે. એ તને એ કોણ કહેતો?
પૂજા.
94, 94 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
કાકા, ડિમાન્ડ આપો સીધી એકવાર.
એક જ હરખું નીકળશે ભાઈ.
200 રૂપિયા મેકું આપો ડિમાન્ડ. હાલો બારિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 101. કાળુભાઈ ક્યાં ગયા? 171, 71 ને 72, 74, 75, 76, 76, 78, 80, 80 રૂપિયા, 81, 82, 85, 86, 90, 90, 90 રૂપિયા, 190, 91, 92, 93, 93 રૂપિયા, 193, 93 રૂપિયા, 193, 94, 95, 96, 97, 97 રૂપિયા આના. 197, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 237 બારિયા, 237, 237 ને 237 ને ત્રણ વાર જીતેન્દ્ર.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
237 રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
91 રૂપિયા, 91, 91 ને ખાલી કરો. એક જ હરખું આવશે. 191, 91 રૂપિયા, 191, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 201, 2, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 3, 203, 3 રૂપિયા, 204, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા આપણા. 223, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 223, 24, 25, 26, 27, 28, 29, 30, 230, 30 રૂપિયા, 230, 30 ને 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238, 238 ને ખાલી કરો ભાઈ. એક જ હરખું, એક જ હરખું નીકળશે. 238, 38 ને 39, 239 ને ત્રણ વાર રિયાન.
239 રૂપિયા. 239 રૂપિયા ભાવ આવે છે આ વકલનો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 239.